સ્કૂલમાં admission માટેની એક નોટિફિકેશન બહાર પડી હતી. તો ઘણા વાલી મિત્રોને sainik school અને military school આવી બે સ્કૂલ હોય છે કે જે તમારા બાળકોને ભણવા સાથે મિલિટરીની ટ્રેનિંગ પણ આપતા હોય છે. તો આજે આપણે આ વિડીયોમાં sainik school અને military school વિશે તમામે તમામ માહિતી આપણે આજના આ વિડીયોમાં મેળવશું. તો મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોજો એટલે તમને sainik school અને military school વિશેની તમામ માહિતી તમને મળી રહેશે. તમારા બાળકનું ભવિષ્ય આ બંને સ્કૂલમાં જવાથી કેટલું ઉજ્જવળ બની શકે છે તે તમામ માહિતી મળશે. તો મિત્રો, ચાલો જોઈએ આ વિડીયો. sainik school અને military school વિશે જાણકારી મેળવવા પ્રયત્ન કરીએ. તો કે sainik school અને military school વિશેની આપણે આ વિડીયોમાં માહિતી મેળવીએ. તો કે આગળ વાત કરીએ તો કે દેશની શ્રેષ્ઠ સરકારી શાળાઓની યાદીમાં sainik school, Jawahar Navodaya Vidyalaya, રાષ્ટ્રીય લશ્કરી શાળા અને કેન્દ્રીય વિદ્યાલયનો સમાવેશ કરવામાં આવે છે. આગળ વાત કરીએ તો કે પરંતુ જો કોઈ વિદ્યાર્થી શાળા જીવનથી જ સેનામાં જોડાવા માટે પોતાને તૈયાર કરવા માંગતો હોય તો sainik school અને રાષ્ટ્રીય લશ્કરી સ્કૂલ શ્રેષ્ઠ વિકલ્પો છે. આગળ વાત કરીએ તો કે બંને શાળાઓમાં બાળકોને સશસ્ત્ર દળોમાં જોડાવા માટે તૈયાર, પ્રોત્સાહિત અને પ્રેરિત કરવામાં આવે છે. પરંતુ નામના સમાન અર્થના કારણે ઘણા લોકોને sainik school અને military school વચ્ચે મૂંઝવણમાં મુકાય છે. ઘણા વિદ્યાર્થી આપણને વાલીઓને લાગે છે કે sainik school અને military school બંને એક જ છે, પણ આજે આપણે આ વિડીયોમાં બંનેની કઈ રીતની બેઠક વ્યવસ્થા હોય છે, કેટલી ફી ધોરણ હોય છે, તેની પ્રવેશની પ્રક્રિયા કઈ રીતની હોય છે એ માહિતી આગળ મેળવશું. આગળ વાત કરીએ કે અહીંથી બે શાળા વિશે આપણે તફાવત વિશે આપણે જાણવાનો છે. તો સૌપ્રથમ હાલમાં કુલ આપણને ખબર હોય જોઈએ કે કુલ 33 જેટલી મુખ્ય સૈનિક શાળાઓ ઉપલબ્ધ છે. ભારતમાં કુલ 33 મુખ્ય શાળાઓ, સૈનિક શાળાઓ છે અને કુલ 5 રાષ્ટ્રીય લશ્કરી શાળાઓ છે, એટલે કે military school છે. આગળ વાત કરીએ કે ઘણી નવી માન્યતા પ્રાપ્ત કરી લશ્કરી શાળાઓ પણ સ્થાપિત થઈ છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે NTA દ્વારા બહાર પાડવામાં આવેલ All India Sainik School Entrance Examination 2025, જેને શોર્ટ ફોર્મમાં AISSEના તાજેતરના નોટિફિકેશનમાં 40 જેટલી નવી માન્યતા પ્રાપ્ત સૈનિક સ્કૂલોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. નવી સૈનિક સ્કૂલોની યાદી કામચલાઉ છે અને અણધાર્યા કારણોસર બદલાઈ પણ શકે છે.
શૈક્ષણિક વર્ષ 25-26 માટે એઆઈએસએસઈ 25માં સૈનિક શાળાઓના ધોરણ 6 અને 9માં પ્રવેશ અને બધી નવી સૈનિક શાળાઓ માટે ધોરણ 6 ઉપલબ્ધ છે. મંજૂર થયેલી 17 નવી સૈનિક શાળાઓ, જેઓએ 2022-23થી તેમનું શૈક્ષણિક સત્ર શરૂ કર્યું હતું, ધોરણ 9માં પ્રવેશ આવરી લેવામાં પણ આવ્યો છે. સંરક્ષણ મંત્રાલયે એનજીઓ અને ખાનગી શાળાઓ, રાજ્ય સરકારો સાથે ભાગીદારીમાં નવી સૈનિક શાળાઓની સ્થાપનાને પણ મંજૂરી આપી દીધેલ છે. હેઠળ આવી સ્થિતિમાં અહીં આપણે ફક્ત 33 મુખ્ય શાળાઓ વિશે જ આપણે આ વિડીયોમાં વાત કરશું કે તેમાં પ્રવેશ કઈ રીતે મળે છે અને તે વધારે માહિતી મેળવીએ. તો પહેલું જોઈએ સૈનિક શાળા. તો કે સૈનિક સ્કૂલ પ્રવેશ ફક્ત ધોરણ 6 થી 9માં જ લેવામાં આવે છે. રાષ્ટ્રીય લશ્કરી સ્કૂલ આરએમએસ પ્રવેશ ફક્ત ધોરણ 6 અને 9માં જ લેવામાં આવે છે. સૈનિક સ્કૂલમાં પ્રવેશ અખિલ ભારતીય સૈનિક સ્કૂલ પ્રવેશ પરીક્ષા એઆઈએસએસઈ દ્વારા થાય છે, જ્યારે આરએમએસ પ્રવેશ RMS CET common entrance test દ્વારા થાય છે. એઆઈએસએસઈનું આયોજન એનટીએ દ્વારા કરવામાં આવે છે અને જ્યારે RMS CET national military school દ્વારા કરવામાં આવે છે. પ્રવેશ પરીક્ષા વર્ષમાં એકવાર લેવામાં આવે છે સૈનિક સ્કૂલમાં અને લશ્કરી સ્કૂલમાં પણ પ્રવેશ પરીક્ષા વર્ષમાં એકવાર જ લેવામાં આવે છે. બંને રહેણાંક શાળાઓ છે. સૈનિક સ્કૂલ અને આરએમએસ સ્કૂલ બંને રહેણાંક શાળાઓ છે. શાળાઓ રહેણાંક શાળાઓ છે. અહીં બાળકો માટે અભ્યાસ ઉપરાંત ભોજન અને રહેવાની સંપૂર્ણ વ્યવસ્થા છે. બાળકોએ શિસ્તબદ્ધ જીવન જીવીને અભ્યાસ કરવો પડે છે. શાળાઓ પણ અહીં રહેણાંક શાળાઓ છે આરએમએસમાં પણ, અને બાળકોએ અભ્યાસ ઉપરાંત ભોજનની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા અને શિસ્તબદ્ધ જીવન જીવીને અભ્યાસ કરવો પડે છે બંને સ્કૂલમાં. બંને શાળાઓમાં પ્રવેશ માટે વધુ બેઠકો. તો કે સૈનિક શાળાઓની સંખ્યા વધુ હોવાથી અહીં વધુ બેઠકો ઉપલબ્ધ છે. સૈનિક શાળાઓની સંખ્યા સૌથી વધારે છે, કેમ કે આગળ આપણે જો 33 સ્કૂલો છે તો તેની પ્રવેશની શક્યતાઓ પણ કેટલી વધારે રહેવાની. જ્યારે લશ્કરી શાળા, લશ્કરીમાં ફક્ત 5 રાષ્ટ્રીય લશ્કરી શાળાઓ જ છે, તેથી ઘણી ઓછી બેઠકો છે અને પ્રવેશની શક્યતા ઓછી રહેલી હોય છે.
સૈનિક શાળાઓમાં પ્રવેશ માટેની ઉંમર. sainik school ધોરણ 6માં પ્રવેશ માટે વિદ્યાર્થીઓની ઉંમર, ધોરણ 6માં પ્રવેશ માટે વિદ્યાર્થી ઉંમર 10થી 12 વર્ષની વચ્ચે હોવી જોઈએ અને ધોરણ 9ના પ્રવેશ માટે 13થી 15 વર્ષની ઉંમર હોવી જરૂરી છે. જ્યારે આરએમએસ એટલે કે રાષ્ટ્રીય military સ્કૂલમાં ધોરણ 6માં પ્રવેશ માટે 10થી 12 અને ધોરણ 9માં પ્રવેશ માટે 13થી 15 વચ્ચેની હોવી જોઈએ. આમ તો બંને શાળાઓમાં પ્રવેશ માટેની ઉંમર સેમ છે. બેઠકોનું અનામત, એટલે બંને શાળાઓમાં કેટલી કેટલી બેઠકો અનામત આપવામાં આવેલી છે. તો સૈનિક શાળામાં સૌથી મોટો ઉદ્દેશ્ય દેશના નાગરિકોના શક્ય તેટલા બાળકોને સશસ્ત્ર દળોમાં જોડવા માટે પ્રોત્સાહિત કરવાનો છે, જ્યારે રાષ્ટ્રીય લશ્કરી શાળાનો મુખ્ય ઉદ્દેશ્ય લશ્કરી કર્મચારીઓના બાળકોને સારું શિક્ષણ પૂરું પાડવાનો અને તેમને સેનામાં કારકિર્દી બનાવવા માટે પ્રેરિત કરવાનો છે. તો સૈનિક શાળામાં 67 બેઠકો સંબંધિત રાજ્યના બાળકો માટે અનામત છે, જ્યારે બાકીની 33% બેઠકો અન્ય રાજ્યોના બાળકો માટે છે. એટલે કોઈ પણ રાજ્યમાં સૈનિક શાળા હશે તો 67% 100માંથી 67 બેઠકો જે તે રાજ્યના બાળકોને મળશે, બાકીની 33 બેઠકો અન્ય રાજ્યના બાળકોને મળશે. આરએમએસમાં 70% બેઠકો લશ્કરી કર્મચારીઓ, જીસીઓ અને સૈનિકોના બાળકો માટે અનામત છે, જ્યારે 30% બેઠકો લશ્કરી અધિકારીઓ અને નાગરિકોના બાળકો માટે અનામત છે. પરીક્ષા પેટર્નની વાત કરીએ તો બંને શાળાઓની પરીક્ષા પેટર્ન જોઈ લઈએ. સૈનિક સ્કૂલના ધોરણ 6માં પ્રવેશ મેળવવા માટે 300 ગુણની પરીક્ષા છે અને તેનો સમય 150 મિનિટમાં 125 પ્રશ્નો ઉકેલવાનો છે. જ્યારે લશ્કરી સ્કૂલ આરએમએસમાં પરીક્ષા 200 ગુણની અને 150 મિનિટમાં 200 પ્રશ્નો ઉકેલવાનો છે. ધોરણ 9 માટે પ્રવેશ પરીક્ષા 400 ગુણની રહેશે અને આરએમએસ સ્કૂલમાં ધોરણ 9 માટેની પરીક્ષા 400 ગુણની રહેશે. ધોરણ 9 માટે પરીક્ષા ગુણ સરખા છે, પણ ધોરણ 6 માટે બંનેમાં પરીક્ષા ગુણ પેટર્ન અલગ અલગ છે. ધોરણ 6 માટે 300 ગુણ, 150 મિનિટમાં 125 પ્રશ્ન સૈનિક સ્કૂલમાં, જ્યારે આરએમએસમાં 200 ગુણ, 150 મિનિટમાં 200 પ્રશ્નો પૂછવામાં આવશે.
આગળ વાત કરીએ તો કે સૈનિક સ્કૂલમાં પ્રવેશ મેળવવા માટે સારું ગણિત હોવું મહત્વપૂર્ણ છે. સૈનિક સ્કૂલના પ્રવેશ પરીક્ષામાં અડધા પ્રશ્નો ગણિતમાંથી લેવામાં આવે છે. તો સૈનિક સ્કૂલમાં તમારે પ્રવેશ મેળવવો છે તો તમારું ગણિત સારું હોવું જરૂરી છે, જ્યારે આરએમએસમાં અંગ્રેજી વિષય પાસ કરવો જરૂરી છે. આગળ પરીક્ષા પેટર્ન વાત કરીએ તો કે સૈનિક સ્કૂલમાં લેખિત પરીક્ષા પછી સૈનિક સ્કૂલમાં કોઈ ઇન્ટરવ્યૂ નથી. તો આગળ આરએમએસમાં જોઈએ તો કે લેખિત પરીક્ષા પછી ઇન્ટરવ્યૂ નેશનલ military સ્કૂલમાં થાય છે. એટલે કે તમારે આરએમએસ એટલે લશ્કરી military સ્કૂલમાં તમારે લેખિત પરીક્ષા પછી તમારે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. અને સીબીએસઈ બોર્ડ સાથે sainik સ્કૂલ જોડાયેલી છે, જ્યારે આરએમએસ પણ સીબીએસઈ બોર્ડ સાથે જોડાયેલી છે. સંરક્ષણ મંત્રાલય હેઠળ ચાલે છે sainik સ્કૂલ, તો આરએમએસ સ્કૂલ પણ સંરક્ષણ મંત્રાલય હેઠળ જ ચાલે છે. sainik સ્કૂલ પ્રવેશ પરીક્ષા જાન્યુઆરીમાં યોજાય છે. સૈનિક સ્કૂલની પરીક્ષા જાન્યુઆરીમાં યોજાય છે. આગળ પાછળ હોઈ શકે પણ ઝાઝો ભાગ જાન્યુઆરીમાં લેવામાં આવે છે. જ્યારે આરએમએસ પરીક્ષાની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એ ડિસેમ્બરમાં લેવામાં આવે છે. sainik સ્કૂલ અને રાષ્ટ્રીય military સ્કૂલ આરએમએસની ફીમાં શું તફાવત છે? અત્યાર સુધી આપણે મિત્રો ત્યાંનું પ્રવેશ માટેના ધારા ધોરણો જોઈ લીધા અને અમે બેઠકો જોઈ લીધી, પરીક્ષા પેટર્ન જોઈ લીધી, પણ સાથોસાથ આપણે તેનું ફી માળખું પણ જોઈ લઈએ. તો કે સૈનિક સ્કૂલની ફીમાં જનરલ, ડિફેન્સ, રિઝર્વ કેટેગરીની વાર્ષિક આશરે 1.5 લાખથી 1,70,000 જેટલી પરીક્ષા સૈનિક સ્કૂલની ફી હોય છે. જ્યારે આરએમએસમાં રાષ્ટ્રીય military સ્કૂલની ફી હકદાર શ્રેણી પ્રમાણે આર્મી બરાબર રિઝર્વ હોય તેના 12,000 રૂપિયા, સશસ્ત્ર દળોના જીસીઓમાંથી બાળકો હોય તેના 18,000 રૂપિયા, બિન હકદાર શ્રેણી અધિકારીના 32,000 રૂપિયા અને સામાન્ય જનતા માટે 51,000 રૂપિયા વાર્ષિક લેવામાં આવે છે. તો બંને સ્કૂલની પરીક્ષાનું માળખું તમને અહીં જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ ભારતમાં કુલ કેટલી રાષ્ટ્રીય military સ્કૂલ આવેલી છે. આપણને બંને સ્કૂલ વિશે માહિતી તો લઈ લીધી, પણ આપણને ખબર તો હોવી જોઈએ કે આપણે કેટલી રાષ્ટ્રીય military સ્કૂલ આવેલી છે, કેટલી sainik સ્કૂલ આવેલી છે આપણા દેશમાં અને કઈ કઈ જગ્યાએ આવેલી છે, તો તે આપણે જાણીએ. તો ભારતમાં કુલ 5 military સ્કૂલ આવેલી છે, જેમાંથી પહેલી નેશનલ military સ્કૂલ ચેલ હિમાચલ પ્રદેશ, રાષ્ટ્રીય લશ્કરી શાળા અજમેર રાજસ્થાન, રાષ્ટ્રીય લશ્કરી શાળા ધોલપુર રાજસ્થાન, રાષ્ટ્રીય લશ્કરી શાળા બેંગ્લોર કર્ણાટક અને રાષ્ટ્રીય લશ્કરી શાળા બેલગામ કર્ણાટક આવેલી છે. કુલ 5 જેટલી રાષ્ટ્રીય શાળાઓ military સ્કૂલ આવેલી છે અને આમાંથી એક પણ આપણે ગુજરાતમાં આવેલી નથી. આગળ આપણે ભારતમાં કુલ 33 મુખ્ય સૈનિક શાળાઓ આવેલી છે તેના વિશે માહિતી લઈએ તો પ્રથમ આંધ્રપ્રદેશ sainik સ્કૂલ કોરકુંડા, Andhra Pradesh Sainik School Kalikiri, Assam Sainik School Goalpara, Bihar Sainik School Nalanda, Bihar Sainik School Gopalganj, Chhattisgarh Sainik School Ambikapur, Gujarat Sainik School Balachadi, જે આવ્યું છે આપણે જામનગરમાં બાલાછડી જે આવ્યું છે, જેમાં સ્કૂલ આવેલી છે ગુજરાત sainik school Balachadi. ગુજરાતમાં આ એક સ્કૂલ sainik school આવેલી છે. Haryana Sainik School Kunjpura, Haryana Sainik School Rewari, Himachal Pradesh Sainik School Sujanpur Tihra. આગળ વાત કરીએ Jammu Kashmir Sainik School Nagrota, Sainik School Telaiya Jharkhand, Karnataka Sainik School Bijapur, Karnataka Sainik School Kodagu, Kerala Sainik School Kazhakkoottam, Sainik School Rewa Madhya Pradesh, Maharashtra Sainik School Satara, Maharashtra Sainik School Chandrapur, Manipur Sainik School Imphal, Mizoram Sainik School Chhingchhip અને Nagaland Sainik School Punglwa, Odisha Sainik School Bhubaneswar, Odisha Sainik School Sambalpur, Punjab National School Kapurthala, Sainik School Chittorgarh Rajasthan, Rajasthan Sainik School Jhunjhunu, Tamil Nadu Sainik School Amravati Nagar, Uttarakhand Sainik School Dhorakhal, Paschim Bengal Sainik School Purulia, Arunachal Pradesh Sainik School Purva Siang, Sainik School Mainpuri Uttar Pradesh, Sainik School Jhansi Uttar Pradesh અને sainik school Amethi Uttar Pradesh. કુલ ભારત દેશ, આપણા ભારતમાં કુલ 33 જે sainik school આવેલું છે, તમે અહીં એનું લિસ્ટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો આપણે આ વિડીયોમાં તમામે તમામ sainik school અને રાષ્ટ્રીય સ્કૂલ વિશેની માહિતી મળી લીધી છે. જો પણ તમને કંઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આ બંને સ્કૂલ વિશેનો કોમેન્ટ કરી શકો છો, જેથી હું એ જાણીને તમને એનો ઉત્તર આપી શકું. અને જો તમારા એવા કોમેન્ટ હશે કે આ વિડીયોમાં મારે આ માહિતી આપવાની બાકી રહી ચૂકેલ છે, તો તમારી કોમેન્ટ દ્વારા ચોક્કસ હું નેક્સ્ટ વિડીયો બનાવીને પણ તમારી માહિતી તમારા સુધી પહોંચાડીશ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસથી એક લાઇક તો જરૂર કરજો અને આ વિડીયો તમારા બીજા વાલી મિત્રો, દોસ્તારો સાથે જરૂરથી શેર કરજો, તેમને પણ sainik school અને military school વિશેની માહિતી મળી રહે અને આવી અવનવી માહિતી મળતી રહે તે માટે sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.